એ આવ્યો આવ્યો, તમે લઈ લો ના.
હિન્દુ સમાજમાં સામાજિક વિષમતા, અસ્પૃશ્યતા નામનો કલંક એને દૂર કરી સમર્થ હિન્દુ સમાજના નિર્માણ કરવા માટે સમગ્ર ભારતમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા પ્રત્યેક વિભાગ કેન્દ્રો પર સામાજિક સમરસતાનું આયોજન કરવામાં આવ્યું છે. આ યાત્રાનો સંદેશ છે, આવનારા પ્રત્યેક ગામોમાં હિન્દુ સમાજ દ્વારા પ્રત્યેક ગામમાં સમગ્ર હિન્દુ સમાજને મંદિર દર્શન માટે કોઈ તકલીફ ન પડે, સૌના માટે મંદિરના દ્વાર ખુલે, કોઈને પણ પાણીની કોઈ પણ સમસ્યા કોઈ પણ હિન્દુને ન થાય એ માટેના પ્રયાસો કરવામાં આવશે અને સમાજના અનુસૂચિત જાતિ વર્ગ માટે પણ મંદિરના દરવાજા ખોલી દેવામાં આવશે એવા પ્રયાસ આ સમરસતા યાત્રા દ્વારા અમે એનો એક સંદેશો લઈને નીકળ્યા છીએ. મૃત્યુ પછી સમગ્ર હિન્દુ સમાજને એક સ્મશાન ભૂમિ મળે, સ્મશાન ભૂમિ પ્રાપ્ત થાય એવા પણ પ્રયત્ન કરવામાં આવશે. અસ્પૃશ્યતા રૂપી આ રોગને હિન્દુ સમાજના ગામડે ગામડેથી દૂર કરી સમરસ ભારત નિર્માણ કરવાના સંકલ્પ સાથે આ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. પંદર ડિસેમ્બરથી સમગ્ર દેશના પ્રત્યેક પ્રાંતોમાં વિભાગ કેન્દ્રો પર આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ મહેસાણા વિભાગની યાત્રા પંદર ડિસેમ્બરથી પ્રારંભ થઈ છે અને એકવીસમી ડિસેમ્બરે મહેસાણામાં નંદાસણા ગામે આ પૂર્ણ થવાની છે.
નંદાસણા ગામે
હિન્દુ પરિષદ તરફથી સમરસતા યાત્રાનું જે આયોજન કરાયું, ક્યારથી ચાલુ થઈ અને ક્યારે પૂર્ણ થશે?
દેશભરમાં સામાજિક સમરસતા નિર્માણ કરવા માટે વિશ્વ હિન્દુ પરિષદ ગત સાઠ વર્ષથી કાર્ય કરી રહી છે. પંદર ડિસેમ્બરથી સમગ્ર દેશમાં અને સમગ્ર ગુજરાતમાં, ખાસ કરીને મહેસાણા વિભાગમાં સામાજિક સમસ્યા અસ્પૃશ્યતાને દૂર કરવા અને હિન્દુ સમાજને સમરસ કરી સમર્થ બનાવવા માટેના ઉદ્દેશને લઈને સમરસતા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. સમરસતા યાત્રા દ્વારા હિન્દુ સમાજમાં અસ્પૃશ્યતા નામના કલંકને મિટાવી સમરસ સમર્થ હિન્દુ સમાજનું નિર્માણ કરી આવનારા સમયમાં સનાતન રાષ્ટ્રની, સમાજની અને હિન્દુ સમાજની રક્ષા કરવાના ધ્યેય સાથે સમરસ સમાજ, સમર્થ સમાજ નિર્માણ કરવાના ધ્યેય સાથે આ યાત્રાઓનું આયોજન કરવામાં આવ્યું છે.
યાત્રા ક્યાંથી ચાલુ થઈ ને ક્યાં સમાપન?
પંદર ડિસેમ્બરથી યાત્રા અમે
પીપરાળાથી શરૂ થઈ
ઉપરાણાથી શરૂ થઈ અને મહેસાણામાં પ્રારંભ થવાની, પૂર્ણ થવાની છે.
નંદાસણા ગામે એનો વિશ્રામ થશે એકવીસ તારીખે.
નંદાસણા ગામે પૂર્ણ થશે. દેવજીભાઈ રાવત, કેન્દ્રીય મંત્રી, વિશ્વ હિન્દુ પરિષદ, અખિલ ભારતીય સમરસતા પ્રમુખ.
જય.